નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. અંદાજે ત્રીસ કરોડના કારોબારનો ઉત્તરાયણનો વેપાર. બાળ સંરક્ષણ ગૃહને મળશે બે કરોડનું માતબર દાન. કિડનીગ્રસ્ત બાળકોએ ઉજવી ઉત્તરાયણ. ચેઇન સ્નેચિંગ અને લૂંટના ચાર આરોપીઓ ઝડપાયા. તુલસીશ્યામ ભગવાનને સોનાનો મુગટ અર્પણ. ઉત્તરાયણ આડે ફક્ત એક જ દિવસ બાકી છે ત્યારે પતંગ બજારમાં ધૂમ ઘરાકી જામી છે. દોરીમાં અંદાજે પંદરથી વીસ ટકાનો અને પતંગમાં વીસથી પચીસ ટકાનો ભાવ વધારો હોવા છતાં અમદાવાદીઓ અંદાજે કરોડ રૂપિયાના પતંગો ચગાવશે. આ વર્ષે પતંગ બજારમાં અવનવી સ્ટાઇલના અનોખા સ્લોગનના અને મોદી સ્ટાઇલના પતંગો બજારમાં જોવા મળી રહ્યા છે. સ્વાદના ચટકાની વાત કરીએ તો ઉત્તરાયણ એટલે બોર, જામફળ, ચિક્કી અને ઊંધિયાપુરી ફરસાણને કેમ ભૂલાય? પતંગ દોરીની સાથે સાથે ખાણીપીણી બજારમાં પણ તેજી આવી ગઈ છે. આ સાથે અનેક લોકોની રોજગારી પણ મળી રહી છે. બજારના વેપારી દ્વારા એ પણ જાણકારી મળી છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાઇનીઝ દોરીનું વેચાણ પણ ખાનગીમાં થઈ રહ્યું છે, જે જોખમી છે. લોકોએ એવી નકલી અને સસ્તી દોરીથી સાવધાન રહેવું જોઈએ. અમદાવાદમાં આવેલ ખાનપુરમાં બાળ સંરક્ષણ ગૃહ ખાતે એક ખૂબ આનંદના ઉત્સવ જેવું વાતાવરણ સર્જાયું, જ્યારે વિદેશ વસતા ડોક્ટર વિજયભાઈ દવે અને શ્રીમતી રંજનબેન દવે આ ગૃહમાં બાળક દત્તક લેવા પધાર્યા હતા. જે બાળક બાવીસ વર્ષ પહેલા તરછોડાયેલી હાલતમાં બાળ સંરક્ષણ ગૃહને મળ્યું હતું, તે બાળક આ વિદેશ વસતા દંપતીએ દત્તક લીધું હતું. વધુ આનંદની વાત એ છે કે હાલમાં આ ગૃહને વિશાળ સુવિધાયુક્ત અને સુસજ્જ બનાવવાની ખાસ જરૂર છે અને તેનું નવનિર્માણ કરવા માટે આશરે છ કરોડ જેવો ખર્ચ થવાનો અંદાજ છે. ત્યારે ડોક્ટર વિજયભાઈ દવે અને તેમના પત્નીએ પોતાના અમેરિકા સ્થિત મિત્ર વર્તુળમાંથી બે કરોડ રૂપિયાની સહાય મોકલવાનો સંકલ્પ કર્યો છે અને વિદેશ વસતા તમામ લોકોને અપીલ કરી છે. તે ઉપરાંત સંસ્થાના પ્રમુખ સી કે પટેલે બાળ કુટીર ભવનના નિર્માણમાં પોતે એક કરોડ આપશે તેવું જાહેરાત કર્યું છે.
આજે મને બહુ મજા આવી છોકરાઓ સાથે. આ બાવીસ વર્ષ હું અહીંયાથી ગયો, પણ બાવીસ વર્ષ પછી મને અહીંયા આવવાનું મન થઈ.
મેં એક દિવસ મમ્મીને સાથે વાત કરતો હતો અને હું ખાટલા પર હતો આમ જ, અને મેં કીધું, માં, મને અમદાવાદ જવું છે, આ વખતે ઇન્ડિયા તો જવાનું છે ને, તો મને અમદાવાદ જવું છે. માં કીધું, કેમ? મેં કીધું, મને છોકરાઓને સાથે રમવું છે. મને હું તો દર વર્ષે તો આવું છું જ્યારે ઇન્ડિયા આવું ત્યારે, પણ છોકરાઓ સાથે મને મજા આવે છે, એ લોકોને હેલ્પ મળે. હું તો બીજા કન્ટ્રીમાં જાઉં છું, તો નિકરાગુઆ જાઉં છું, કોસ્ટારિકા જાઉં છું, ત્યાં જ પણ કરું છું કામ છોકરાની સાથે જ. તો મેં કીધું, ઇન્ડિયામાં શું કામ ના કરાય મારાથી? અને આ મારું છે તો શું કામ નહીં?
સંસ્થાના મંત્રી દિનેશભાઈ રાવલે જણાવ્યું કે આ ગૃહની શરૂઆત મહાત્મા ગાંધીજીના હસ્તે કરવામાં આવી હતી અને આ પ્રવૃત્તિને સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા વેગ મળ્યો હતો અને અત્યારના દાતાશ્રીઓ દ્વારા આવો અનોખો સહયોગ સંસ્થાને સાંપડ્યો છે, ત્યારે બાળ સંરક્ષણ ગૃહના બાળકોને પોતાના સમજી આ સામાજિક સેવામાં પોતાનું યોગદાન આપવા અપીલ કરી છે. આ પ્રસંગે સૂર્યકાલ દૈનિકના તંત્રી જગદીશભાઈ દવે સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી છે ત્યારે અમુક લોકો ઉત્તરાયણના તહેવારને અનોખી રીતે પણ ઉજવે છે. હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટર નીતિન શાહે અમદાવાદ વિસ્તારમાં આવેલ કિડની હોસ્પિટલ ખાતે બાળકો સાથે અનોખી ઉત્તરાયણ ઉજવી હતી, જેમાં ડોક્ટર નીતિન પટેલે કિડનીગ્રસ્ત બાળકોને પતંગ અને ફિરકી આપીને અનોખી ઉજવણી કરી.
મને વિચાર આવ્યો કે નોર્મલ લોકો તો બહુ જ ઉત્તરાયણ મહોત્સવ કરે છે, પણ અપંગ, અંધ, કિડનીવાળા, કેન્સરવાળા બધે જ જગ્યાએ હું આ રીતનો ઉત્સવ કરું છું. કાલે કેન્સરમાં છે સવારે દસથી બાર, આજે અહીંયા તું, ગઈકાલે અપંગ માનવ મંડળ, અંધજન મંડળ, બધે જ મેં નક્કી કર્યું છે અપંગો, અંધને એ લોકો ને છોકરાઓને ઉત્તરાયણ કરાવી, કારણ કે કોઈ એમના પર ધ્યાન જ નથી રાખતું. નોર્મલ માણસ તો કર્યા જ કરે છે, ઉજવે જ છે ઉત્તરાયણ.
આપનો આવો વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર હું બારેજામાં હોસ્પિટલ કરી છે મેં, ત્યાં ગામડામાં બધું કામ કરું છું, ત્યાં બધાને જોયા મેં કે ગરીબનું કોઈ જ નથી. એ રીતે દવાખાનું બી ગરીબનું કર્યું છે મેં. પછી મને વિચાર આવ્યો કે ઉત્તરાયણ જેવો પ્રસંગમાં બધા છોકરાઓ તમે જોશો તો એટલું મલકાઈ રહ્યા હોય છે, આપે જોયું જ હશે બધા કેટલા ખુશ આનંદમાં હોય છે. એટલે ભાઈ નક્કી કર્યું કે દર વર્ષે આપણે ઉત્સવ કરવો, અપંગો, અંધ, આપણે કહીએ ને હેન્ડીકેપ, નોર્મલને નથી આપતો, સોરી ટુ સે, નોર્મલને તો મળી જ રહેવાના છે અને કરવાના છે. આ લોકો અગાસી પર કેવી રીતે જશે, તો બી આપીએ છીએ આપણે, કારણ કે એ લોકો એવી રીતે ચડીને જાય છે ઉપર, આંખમાં પાણી આવી જાય છે. એટલે મારે બહુ હૃદય થઈ ગયું, એટલા માટે મેં નક્કી કર્યું.
આ ઉપરાંત તેમણે અનેક સંસ્થાઓમાં આવી જ રીતે ઉત્તરાયણની ઉજવણી કરી. ડોક્ટર નીતિન પટેલ અમદાવાદ નજીક આવેલ બારેજા વિસ્તારમાં એક હોસ્પિટલ ધરાવે છે, જેમાં તેઓ લોકોની રાહત દરે સવલતો પૂરી પાડે છે અને તેમની આંખોની હોસ્પિટલમાં મફત મોતિયાના ઓપરેશન પણ કરી આપે છે. આ ઉપરાંત તેઓ એક અન્ન ક્ષેત્ર પણ ચલાવે છે. સંયુક્ત પોલીસ કમિશનર તથા નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અપાયેલી ગુનેગારો પકડવાની સૂચના સંદર્ભે police inspector D S Gohil તથા તેમના સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ચેઇન સ્નેચિંગ, લૂંટ અને ચોરીના આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અમદાવાદમાં ચેઇન સ્નેચિંગ કરવાના ગુનામાં પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી એક લાખ સત્તાવન હજાર આઠસો દસનો મુદ્દામાલ તથા ચોરીના બે બાઇક રિકવર કરવામાં આવ્યા છે. વિશ્વના સુપ્રસિદ્ધ તુલસીશ્યામ ભગવાનને સુવર્ણ મુગટ અર્પણ કરવામાં આવ્યો છે. સુવર્ણ મુગટ અર્પણ કરવા માટે ગીર જંગલની મધ્યમાં આવેલ અતિ રમણીય અને પ્રકૃતિને ખોળે પથરાયેલા તુલસીશ્યામ ખાતે ધર્મ મહોત્સવ યોજાયો હતો. મૂળ દીદાણના અને હાલ મુંબઈ સ્થિત એવા એક સોની પરિવારે અંદાજે દસ તોલાથી વધુ અને ત્રીસ લાખની કિંમતનો સોનાનો મુગટ શ્યામને અર્પણ કર્યો છે. આ પ્રસંગે સંધ્યા આરતી, મહાપ્રસાદ, દાતાઓનું સન્માન અને સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. મુગટ અર્પણ કાર્યક્રમમાં અનેક અગ્રણીઓ, સંતો અને મહંતો સહિત ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.